વાતાવરણ 2 વર્ષ પહેલાંથી શરૂ થતું હોય છે. કોઈ પણ ચૂંટણી આવતી હોય, 2027માં ઇલેક્શન આવી રહ્યું છે, 2025માં આ બદલાવ આવી રહ્યો છે. આદિવાસી સમાજ અને કોળી સમાજ ધીરે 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 સળવળાટ દેખાઈ રહ્યો છે. આપને શું લાગે છે, આ સળવળાટ રાજકારણમાં ધરતીકંપ લાવશે?
ગુજરાતના રાજકારણનો પાછળનો ઇતિહાસ જોઈ તો ખામ થિયરી પછી કોઈ એક ચોક્કસ થિયરી ચાલી નથી અને કોઈ એક જ્ઞાતિના કોઈ એક વડાને કોઈ સંગઠનના વડા બનાવી દે એનાથી કોઈ જ્ઞાતિ વળી જાય એવું મારું ચોક્કસપણે માનવું નથી. અહીંયા આખી વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી સતત જીતવાની ટેવ ધરાવે છે અને કોઈ પણ સંગઠન છે ને એ ત્રણ બાબતમાં મહત્વની સફળતાના એના ત્રણ યુએસપી કહેવાય, યુનિક સેલિંગ પોઈન્ટ. એમાં એક લીડર હોય, એની પાસે એક વિચારધારા હોય અને એક નેટવર્કિંગ હોય. આજે એ ત્રણેય કોમ્બિનેશન સૌથી સારા ભારતીય જનતા પાર્ટી પાસે છે, કારણ કે 2011થી એમણે જે રીતે શરૂ કર્યું છે આખી એ વસ્તુ, એમને કેન્દ્રીય કક્ષાએ અને સ્થાનિક કક્ષાએ ગુજરાતમાં 30 વર્ષનું શાસન. હવે એને કારણે લીડરશીપ અને નેટવર્કિંગની વાત કરીએ ને તો આઈડિયોલોજી તો હિન્દુ મુસ્લિમ વિકાસ, વિકાસ ક્યારેક વયો જાય, ક્યારેક વિકાસ આવે, ક્યારેક વિકાસ ગામડાઓમાં હોય, ક્યારેક પુલ તૂટે, એ વિકાસ છે એ મુદ્દો છે ને એ તો થોડો ભ્રામક છે. પણ હિન્દુ અને મુસ્લિમ વાળી બાબત એ એમણે પકડી રાખી છે વિચારધારામાં, એ બે બાબત એ એક પાકી વાત છે. અને બીજો એમની પાસે લીડરશીપનો સતત એક જ ફેસ રહ્યો છે, એ બીજી વાત છે. અને ત્રીજી વાત નેટવર્કિંગ, તો નેટવર્કિંગ બહુ જ જરૂરી છે. જેમ શરીરમાં હૃદયમાંથી એક એક શિરાઓમાં લોહી જાય ને, એમ ભારતીય જનતા પાર્ટી જો એના 100 જેટલા એનજીઓ છે ને, સંઘ પેલું એનું અને સંઘની નીચે, તો સાહેબ એ ભારતીય જનતા પાર્ટી કોઈ સંજોગોમાં ક્યાંય જીતી ન શકે. કોંગ્રેસની ભૂલ ત્યાંથી થઈ છે. Congress જ્યારે હાઈકમાન્ડ દિલ્હીથી ચાલતી હતી અને એમના મૌર્યો 5 જણાઓ જ્યારે સત્તામાં હતા ત્યારે 1947 પછી એમને સત્તાનો સ્વાદ એટલો બધો ચાખી લીધો હતો અને એટલા બધા સત્તામાં મગ્ન થઈ ગયા હતા કે એના સંગઠનની એમણે અવગણના કરી. હાઈકમાન્ડની ચિઠ્ઠી ઉપર જ બધા સંગઠનો ચાલ્યા અને જેવી સત્તા વહી ગઈ ને એવા સંગઠનો બધા પતી ગયા એમના. અને પહેલેથી હવે ઉભા કરવા પડે. આજે આપણે બેઠા છીએ ત્યારે સાહેબના હેમાંગભાઈના શબ્દ છે તો અમે લોકો સુધી જશું. અને આજે હું તમને કહું કે રાજકોટમાં હેલ્મેટની જયારે ઘટના બની ને કે હેલ્મેટ લાગુ કરવામાં આવશે, હાઈકોર્ટના નિયમ મુજબ હાઈકોર્ટમાં હોય જ, પણ રાજકોટ છે એ તમને ખ્યાલ છે એમ 12, 14, 15 કિલોમીટરમાં આવી જાય તો લોકોને હેલ્મેટ પહેરવી નથી ગમતી અને બપોરે જમવાય લોકો ઘેર જાય છે, અમદાવાદ જેવું નથી. તો ત્યાં છે ને એ સંગઠન એક રાતોરાત ઊભું થયું લોકોના જોવા માટે, હેલ્મેટ હિતરક્ષક સમિતિ જેવું. હવે એ ભાઈ એ સંગઠન છે ને એક વકીલે ઊભું કર્યું, એ વકીલ તો ભાજપના લીગલ સેલના હતા, એટલે ક્યાં કેવો વિરોધ છે એ માપવા એમની પાસે પેરામીટર્સ છે. તો રાજકોટમાં તમને ખ્યાલ જ છે કે 100 100 એનજીઓ છે અને દર ચૂંટણી એક એનજીઓ બીજું મજબૂત થઈને આવે છે. જો સરકારની અને ભાજપની સદભાવના હોય તો હેમાંગભાઈ તમે સમજી જશો કે એ સંગઠન કરોડોમાં રમતું થઈ જાય છે એનજીઓ, અને એ ચૂંટણી સમયે પેનિટ્રેટ થાય છે અને જે પેજ પન્ના પ્રમુખથી માંડીને બધી વસ્તુઓ છે ને એ કરે છે. અને તમે જે જ્ઞાતિ જાતિ કીધી ને એમાં એ બધા જ જ્ઞાતિ હોય છે. દાખલા તરીકે હું બ્રાહ્મણ સમાજમાંથી આવું છે ને, તો મારા ઘર સુધી કે મારા મોહલ્લા સુધી કે અમારી જે જ્ઞાતિની પેટા બેઠકો સુધી છે ને ભાજપ પહોંચી ગયું છે, ભાજપના કાર્યકરો પહોંચી ગયા છે. અને Congress પાસે આટલા મુદ્દા છે જેને રસગુલ્લા કહેવાય એવા, કે રસ્તા ઉપર હાઈવે ઉપર કોઈ ઘટના બનતી હોય કે જે બેડરૂમમાં બનતી હોય તો એ નથી કરી શકતા. ટીઆરપી કાંડ થયું હોય અમારે સૌરાષ્ટ્રમાં, મોરબીનો ઝૂલતો પુલ થયો હોય, હમણાં તમારે ગુજરાતમાં એક પુલ છે ને ત્યાં 4 દિવસ સુધી ટેન્કર પડ્યું રહ્યું હોય, ચોમાસામાં 4 મહિનામાં રસ્તા સાફ થઈ જાય, બીજા 12 મહિના એમને એમ રહીએ. આ બધા જ મુદ્દાઓ બધું જ છે, પણ જ્યારે પ્રજાને વિકલ્પ જોતો ને ત્યારે વિકલ્પ શ્રદ્ધેય હોવો જોઈએ. એ શ્રદ્ધેય વિકલ્પ બનવામાં Congress નિષ્ફળ ગઈ છે. એટલે આ જ્ઞાતિ જાતિનું જે રાજકારણ એ બધું છે ને એ જે તે જ્ઞાતિને પેમ્પરિંગ કરવાનું છે. જો એવું ન હોત તો વજુભાઈ વાળા છે ને અમારે ત્યાં જે બેઠક છે ને રાજકોટમાં, રાજકોટ 2 જે કહેવાય છે, વિજયભાઈ રૂપાણી ચૂંટાણા હતા, એ વજુભાઈ વાળા સૌથી નાની જ્ઞાતિમાંથી આવતા હતા, રાજપૂત, કારડિયા રાજપૂતમાંથી સતત ચૂંટાતા આવ્યા હતા.
સુનિલભાઈ,
નરેન્દ્રભાઈ ત્યાંથી ચૂંટાણા. એટલે એવું નથી હોતું કે કોઈ જ્ઞાતિનું કોઈક એક લીડર બનાવી દે તો આખી જ્ઞાતિ એની પાછળ ગાડરિયા પ્રવાહમાં હોય જાય. હા, એમનું પ્રતિનિધિત્વ મળ્યું એની એક એની મજા હોય છે કે અમારો માણસ ઉપર છે અને અમારું સાંભળશે, પણ એવું સાંભળશે એની ગેરંટી નથી હોતી. એ આપણે ઘનશ્યામભાઈની વાતમાં જોયું. એટલે એકંદરે હું એવું માનું છું કે લોકશાહીમાં વિરોધ પક્ષ બહુ મજબૂત હોવો જોઈએ. એ મજબૂત માટે પ્રજા એને ઉપર શ્રદ્ધેયતા રાખે ને એટલો મજબૂત હોવો જોઈએ. એ કોંગ્રેસમાં એ કન્સિસ્ટન્સી નથી રહેતી. અત્યારે જે મુદ્દાઓ રાષ્ટ્રીય સ્તરે આવી રહ્યા છે ને, એ પહેલી વખત તમે જે શરૂઆતમાં કીધું ને શૈલેષભાઈને કે અત્યારે એટલા ભારતીય જનતા પાર્ટી માટે કસોટીજનક આંતરરાષ્ટ્રીય સ્તરે ટ્રમ્પ સાહેબ આપણા મિત્ર હતા ને હવે દુશ્મન બની ગયા, ત્યાંથી માંડી અને શેરીના આ કૌભાંડો સુધીનું, પણ એની સામે વિરોધ પક્ષ એ ચહેરો નથી બનાવી શક્યા મતદાર બે ઝીઝક મત નાખી શકે. એમાં વિચારધારા વાળી વાત અને નેટવર્કિંગની બે વાત બહુ મહત્વની છે. પદ્મકાંતભાઈ,
વિચારધારાની વાત આવે એટલે બચ્ચુભાઈ ખાવડ યાદ આવે છે અને એમના દીકરાઓએ કરેલું મનરેગા કૌભાંડ યાદ આવે. વિચારધારા ભૂલી જાઓ પંડિત દીનદયાળજીની વિચારધારા, હવે તો બચ્ચુ ખાવડની વિચારધારાથી રંગે રંગાયેલો છે ભારતીય જનતા પાર્ટી, એવું કાર્યકરો એકબીજાને કટાક્ષમાં કે મજાકમાં કહેતા હોય છે. શૈલેષભાઈ એ વાત સાથે સંમત નહીં થઈ જાય, એમને એ વાત પછી પણ ડાયજેસ્ટ પણ નહીં થઈ હોય, થશે પણ નહીં.
ને એમને સમાવેશ આપણે પક્ષને પદ્મકાંતભાઈ.
હવે હું તમારી પાસે આવી જી.